ભાઈ, આજ પાણીપુરીનો પ્રોગ્રામ કર્યો. વિજયની મેં બહુ મન થતું સ્ટેટસ જોતો હતો. આ સુનિલની બે ગાતા જેરુસલેમ ગાતા, પાણીપુરી લેવા હતા. 8 દી થઈ ગયા, આજ પરવાર આવી બનાવવાની. જે આ બધી કમ્પ્લીટ કરી રાખ્યું. આ પૂરી તરી, મસાલો હે. આ ક્યાં ભાત છે કરવાના? આ એક કયા વઘારેલ વઘારવાના ભાત છે, હું ભૂલે ગયો કાં કઈ રાઈસ કહેવાય. આ પછી રોગા ખાવાના છે. આ અમારું ઝીણકું ઇલેક્ટ્રિક રહોડું છે. યા અચ્છા, ઝીણકું ઝીણકું રાંધવાનું હોય તો આ રાંધી નાખવાનું. મોટા ટોપિયા બે ટાણા હોય તો પછી માં પેલા સાર્વજનિક ચૂલા મોટા મોટા છે, ના જવાનું. આપણે સમાજી નો એવડ્યા એવડ્યા છે. જ્યાં જડે આ પાણીપુરી છે, આ મહારાજાની, મહારાજા પાણીપુરી. કેટલાને આવી ત્યાં? કેટલા લખેલું હતું આમાં?
10 10 સેકન્ડ.
હોય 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 લખેલ તું હું વરે કેમ ન લખેલું હોય? 10 સેકન્ડની આવી હતી આ પાણીપુરીનો. હમ
12 સેકન્ડ.
હા.
12 સેકન્ડ જો આમાં પાણી.
આ 12 સેકન્ડ લખેલ છે. આ પાણીપુરીનું પાણી બનાવવાનો મસાલો છે ને 12 સેકન્ડનો આવે. હા, 240 રૂપિયા થાય ઇન્ડિયાના. કાં બરોબર રાખી દી હું. ઓહો, ના તડક્યો હે હાલતું કે ને. હા હા, સમજે.
મોટો કોકનો કુકર લેવો જોઈએ.
વિજય હમણાં હે ને મીઠું ખાઈ ખાઈને મોરાટે ગયો
તીખું ખાવું, તીખું ખાઈ
કે તીખું તીખું જરાક ઓલું
કે તું પાણીપુરી ખાધી ના
એટલે ટેટેસું નાન તેન જોવે ને જરાક એને ઓલું થતું હતું,
પાણીપુરી ખાવ.
પાણીપુરી ખાવી.
પકોડા કરવા તો પાણીપુરી કરી નાખી પકોડા નાખાને.
ના, પાઉંભાજી મૂક્યું હતું.
હા, પાવભાજી.
પાઉંભાજી બનાવવી હતી તો આને જવાનું હતું અહીં બહાર, થોડોક વહીવટ ને એવું કરવાનું હતું અહીં 50-100 માણસનું.
પૂરી ઉપાડે છે.
હા,
લેવા ગયા બીજું, લેવા આવ્યો બીજું. આમાં એવું બેઠા નથી હવે તારે.
ઓલું એક છે ટેપ, હમણાં ગુજરાતી ગીતું ચડાવે ને બેઠા હોય, બીજું કામ અમારે હમણાં સારું છે. હવે 6 વાગે જે 5 વાગે જેવ કરે ને ભાગી પછી બેઠા હોય ટેપમાં. દી અહીંથી 8 વાડા અહીંથી.
દી મોડો આજ ને વેલો આજ તો રંગ થઈ જાય. કાશી નીંદરી રખડીએ પછી આમાં. કામ વાલે બે મેં પાણી કેમાં ખેર.
હા, મેં પાણીનું જરા કોમેન્ટ કરજો, વાવણી થઈ ગઈ કે આણી ઉપાધિ થાય બેઠા બેઠા થઈ ગઈ.
મેં પાણી થઈ ગઈ. બાકી કેટલાક મારે થઈ ગઈ, મારે થઈ ગઈ. વાવ એ કીધું ઓરવાલ હતું ને મારે ત્યાં
તો આગળ બે
વરઘોડિયા આવવાના.
વરઘોડિયા હે,
બે વરઘોડિયા હે, વરઘોડિયા
બે વરઘોડિયા હે, તો એની જીમાડવાના હે ભેગા.
બે મુંડીઓ તમારવાની મારા મન
હા,
ઉપરને મારવાના મારેલો હે ઉપરનો નવો સોફો હે, નવો સોફો હે. કેમ ઓસાને બધું બદલે કોને ગાદલું ને બાદલું જોતે ખરી તું
એ બધું બદલે ગયું. આજે આ બે વરઘોડિયાને જીમાડી દઈએ તો એ
નવા સોફામાં
હા, આપણે કઈ નવા નવા લગ્ન થયા હોય તો એને ખબર આવે અમારે ઘર ખાવા આવી જાવ. આજે અમારે ઘર ખાવાનું હોય,
તમારે ખાવાનું
આજે અમે અમારે ઘર ખાવાનું કર્યું પાણીપુરીનું.
બિરયાની પાણી
હા, બિરયાની ને પાણીપુરી એ કેરેલાના હે, આ આવે ને પૈણ્યાથી ખબર આવે દઈએ ને. આમાં હે ને સણા ઉતાર પછી નાખ્યા વટાણા, સણાની જગ્યાએ વટાણા હલવે લીધું.
એ ગમે હાલે છે.
હા, આ હે આ મસાલો પાણી પાણી પાણીપુરીનું.
પાણી પાણી
આ પૂરીનું કોથળો ભરી લીધો
તોય વધી હોય છે.
તોય વધ્યું. એક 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 પેકેટમાંથી એટલું જ થયું,
એક કે બીજામાંથી ચેપા ઘટ્યું કે વરે
તો મોટી બહુ કે વિજય પાણી આની મુમા અને આખરી ગયું.
એ ભૂકો ભાગી નાખે અડધી. હું થોડું આખી ઉંમર રાખવી, હું વરે કાં ખાવાનું કઈ ખવડાવી પાણી પૂરી બોલ.
એ ભાંગે ને ખાઈ જાય.
મારે તો મોં બે એટલે ખુલે છે યાર, કઈ પાછી થાય કઈ
અડધી કાપી નાખવી એમ તો
આ અમારે છે ને નવા કૂક આવ્યા આવ્યા હતા. કેટલો ટાઈમ થયો? 15-20 દી થઈ ગયા વધારે.
મહિનો ભરાઈ ગયો છે.
પરવારવા નથી દીધો તે તો
હા, 20-25 દી થયા તે દુનો આવ્યો હી. એને બહુ બહાર નથી પાડ્યો અમે. હવે આ
ધીરો ધીરો કાઢે છે.
ધીરો ધીરો બહાર પાડીએ.
ચેક કરી લઈએ પેલા, પેલા ચેક કરીએ. અમને તો બરકાવે બિયાની એ ફોબિયા હે
એટલા સાયકલ આવી ગઈ ત્યાં કયું
સેકલ પછી મહિને ખબર પડે, કામ જોવે.
આવે તારે
કામ જોવે ને ખબર પડે.
હા,
ત્યાં સુધી એને મળે ગપતું મારા તમે
ઓ ત્યાં સુધી નહીં.
તારે બાલા મેરા મોકલ્યું માથે ઘોડે બાલો તારે ત્યારે છે.
મહિનો દી કામકાજ કરાવે, રજા આપી દી તો જાય.
રજા બજા નહીં અપાય તો ચિંતા કરી માં તું ઘેર
એનું કામ, આનું કામ છે ને શાક ને કોઈ એવું કરવાનું ને અમારે બેની રોટલા ને રોટલીયું ને કોઈ ઠામ ઠીકર વિસરવાનું,
જેવું રાખવું જેવું રાખવું જેવું રાખવું.
હંજવારી પોતા કરવાનું, એવું કરવાનું.
બસ જોરી પસંદ કરવા તો છે
કઈ હંજવારી પોતા હું જ કરા.
મશીન લેવું જોઈએ મારે.
રોબોટ લેવો 1500 નો આવે રોબોટ.
બસ પછી રહેવા દેતા રોબોટ લેવાની.
રોબોટ નું મશીન, વેક્યુમ ક્લીનર,
આ ઓલો રોબોટ આવે ને ઈ લેવાનું કહે કે રોબોટ લેવામાં હંજવારીને પોતાને કરવાનું.
vacuum cleaner લેવું.
આમાં આ ખાટલા ને હેઠ ને ગીરે નો હકે ને હાથી નો ગીરાય જાણે હેઠ.
એ નીચે નાખવાના ફોન કઈ તો પરવાર ન હોય નીચે
આટલા કે કાં પાયા ઊંચા,
હા,
કાં પાયા ઊંચા ચડાવ લેવાના છે એક કતિકા ફૂટ ફૂટ
જા હે અમારા રૂમ ડબલ માળના. આ સાયકલ એક લીધી, એ એક વહાવી હવે.
ધીરે ધીરે કરો ખરી વાહ.
હા,
ધીરે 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 વહાવી
જા આ સાયકલ લીધી, આ પડી.
ઉપડે પર જવા થાય. કા
હા, ઓલી હે ઝીણકા વ્હીલ વાળી, રોડી રોડ હાલે, કાશે રસ્તે જ નથી હાલતી.
કાસે રસ્તે તો ઉડાડ નાખે મારે,
ગોથઈ મરે છે જેમ ન રાખીએ.
હા,
કાસે રસ્તે તો ઉડાડ નાખે ભેંસો.
તો હાલો અમે હે ને ભગવાન નામ લે ને ખાઈ લઈએ પાણીપુરી ને ઓલા બરકેવીએ વરઘોડી આવની.
પછી પાછું કહ્યું જેવું
હા, વરઘોડી આવે એટલે ઉતારી થોડોક પર બનાવી નાખીએ.
આવું તમે ચિંતા કરજો માં.
જો ભાઈ, હવે અમારી પાણીપુરી ખાવા માટે તૈયાર છે અને માટી ઉપર ખાવા સારું બેઠા ઉભડા.
હાલો જટ જટ ખાઈ લે, તમારે ખાવી તો હાલો બધાયની ગાઈ ગયા.
હા, ખાવી હોય તો બધા પૂગેવો. જ્યાં બનાવી
યાર
શેષ જો આ છે કમ્પ્લીટ કરી જો ભરી.
લે વિજયભાઈ
ના તું ખા.
બોલ તું કર
ના ના ના, મારે બુણી નથી કરવી.
મારે મુકવાની આવે વિજય
મારા ઘરે તો ભરાય નહીં ને, મમ્માનું આવતી હોય તો દબાણ ઓછી કરી નાખાય, જિંદગી ઘર નાખાય.
હા, જ્યાં મસાલો બસાલો ભરીને કમ્પ્લીટ કરી. મસાલો સણા નહોતા, એક સણા ઘટે વટાણા નાખ્યા. પછી આ બનાવ્યા ભાત વઘારેલા, કોઈ રાઈસ કહેવાય તો મને નથી આવડતું. આજે એટલો વધ્યો. આ વિજય ડીશ એની તૈયાર કરી.
માપી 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 બધું
મસાલો આ સંભારો એટલો જ રહ્યો.
આટલો તો એટલો જ ને, કારણ કે ઢીલો કરવાનો હોય
હાલો હવે ને અમે
જેવું કરી નાખી આણે.
જેવું કરીએ.
જેવ કરીએ, ખાઈ લઈએ.
ઓહો.